અપડેટ પર નજર કરીશું. જે અપડેટ સામે આવી રહી છે, એર ડિફેન્સ સિસ્ટમનો પણ આભાર માનવામાં આવી રહ્યો છે. પઠાણકોટમાં સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે. Punjab બાદ પઠાણકોટમાં પણ સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો હોવાના સમાચાર. પઠાણકોટમાં પાકિસ્તાનના હુમલા નિષ્ફળ કરવામાં આવ્યા છે. પઠાણકોટમાં પાકિસ્તાન દ્વારા હુમલા કરવામાં આવ્યા, જેને નિષ્ફળ કરી દેવામાં આવ્યા હતા. સ્થાનિક પોલીસ સહિત સુરક્ષા એજન્સીઓ સવારથી સતર્ક જોવા મળી રહી છે. ગઈકાલ રાતથી જ સ્થાનિક પોલીસ અને એજન્સીઓ સતર્ક છે. પઠાણકોટમાં સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે. દરેકે દરેક વિસ્તારોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે અને પઠાણકોટમાં જે હુમલા કરવામાં આવ્યા હતા પાકિસ્તાન દ્વારા, ત્યાં તમામ હુમલાને નિષ્ફળ બનાવવામાં આવ્યા હતા. આ તરફ Punjabમાં પણ સુરક્ષા વધારી દેવામાં આવી છે. ચંદીગઢમાં પણ સુરક્ષા ચુસ્ત દુરસ્ત જોવા મળી રહી છે. ગુજરાતમાં પણ અલગ અલગ વિસ્તારોમાં પરિસ્થિતિ જે જોતા જ ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પઠાણકોટના પણ દ્રશ્યો છે. પોલીસની ટીમ છે તે અલગ અલગ વિસ્તારો, સંવેદનશીલ વિસ્તારો કે જ્યાંથી કદાચ ઘૂસણખોરી થઈ શકે, હવાઈ હુમલા થઈ શકે, તે તમામ પરિસ્થિતિ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. વાતચીત પણ થઈ રહી છે કે કઈ કઈ પરિસ્થિતિ સર્જાઈ શકે છે અને પઠાણકોટમાં સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે. સ્થાનિક પોલીસ સહિતની સુરક્ષા એજન્સીઓની ટીમ ચોકંદા થઈ ગઈ છે અને ચાંપતી નજર રાખી રહી છે. પઠાણકોટમાં સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે. Punjabમાં પઠાણકોટથી આ વધુ એક અપડેટ સામે આવી રહ્યા છે. દરેક હુમલા જે પઠાણકોટમાં પાકિસ્તાન દ્વારા કરવામાં આવ્યા હતા, એ દરેક હુમલાને નિષ્ફળ બનાવવામાં આવ્યા હતા અને તેના કારણે જ ભારતીય એર ડિફેન્સ સિસ્ટમને ધન્યવાદ આપવામાં આવી રહ્યા છે. સવારે 4 વાગ્યા સુધી આ હુમલા કરવામાં આવ્યા હતા અને જો આજે પણ આવી પરિસ્થિતિ સર્જાય છે તો આજે પણ એ પરિસ્થિતિ સામે પહોંચી વળવા માટે સુરક્ષા એજન્સીઓ, પોલીસની ટીમ સતર્ક જોવા મળી રહી છે. ચંદીગઢમાં એક તરફ સાયરન વાગી રહ્યા છે, Punjabમાં એલર્ટ મોડ પર પરિસ્થિતિ. Punjabમાં પણ સીએમ સહિતના જે અધિકારીઓ છે, આ સાથે સાથે નેતાઓ છે તે અલગ અલગ વિસ્તારો પર ચાંપતી નજર રાખી રહ્યા છે. પઠાણકોટમાં પણ તેવી જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. પઠાણકોટમાં પણ સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. Punjabમાં પણ સરકાર એલર્ટ મોડ પર, પઠાણકોટમાં પણ એલર્ટ મોડ પર પોલીસ તંત્ર સાથે સાથે તપાસ એજન્સીઓ પણ જોવા મળી રહી છે અને દરેક વિસ્તારોમાં જઈ જઈને ત્યાં તપાસ કરવામાં આવી રહી છે કે હાલમાં ત્યાં કેવી પરિસ્થિતિ છે. ખાસ કરી સંવેદનશીલ વિસ્તારોમાં ચાંપતો બંદોબસ્ત છે.